કંસે મનમાં વિચાર કર્યો, હવે જે પણ મોકલું એ રીતના મોકલું, પ્રગટ નહીં, વાયુ સ્વરૂપે મોકલું. અને એકવાર હળવી હળવેરે યશોદાજીના ગોદમાં પડ્યા છે અને કંસે મહારાજ તુનાવટ નામના દૈત્યને મોકલ્યો છે. કે છે ને ચક્રવાર્ત સ્વરૂપે
જહારાસાનિમર્ભકં દૈત્યો નામ્ના તૃણાવર્તઃ કંસભૃત્ય ત્રણોદિતા ચક્રવાત સ્વરૂપેણ જહારાસી નિમર્ભકમ.
એક વારનો સમય છે, નંદરાણી ભગવાન કૃપાનાથને ગોદમાં લઈને બેઠા છે અને પરીક્ષિત એટલી જ વારમાં તુનાવાટ નામનો દૈત્ય કહ્યું ને ભયંકર વાવાઝોડાના સ્વરૂપમાં આવ્યો છે. અને જ્યાં ભયંકર પવન ફૂંકાયો મહારાજ, દૂરની ડમરી ઉડતા ઉડતા યશોદાના નિકટમાં આવી. માતાજીના ગોદમાં કૃપાનાથ બિરાજ્યા છે. અને જ્યાં ધૂળની ડમરી ઉડી, યશોદાજી સાડીનો છેડો લઈ આંખે લગાડવા જાય, એ જ સમયે તુણાવટે એવી લીલા કરી, યશોદાજીના ગોદમાંથી ભગવાનને ઉઠાઈ લીધા અને આકાશ માર્ગે તુણાવટ નામનો દૈત્ય ભગવાનને લઈને ચાલ્યો. ભાઈ, ધીરે ધીરે ભગવાન પોતાનો ભાર વધારે છે. હા, ધીરે ધીરે ભગવાન, કારણ સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાને અહીં વૈષ્ણવો અષ્ટ સિદ્ધિને નવ નિધિના દર્શન કરાયા છે. જે પણ વૈષ્ણવ ઠાકોરજી ઘરમાં પધરાયા છે અને જે વૈષ્ણવ કોઈ કહ્યું ને, જે વૈષ્ણવ ભાવથી સેવા કરીને સમર્પિત થાય છે, અને તમે જોજો કે જે દિવસે ઠાકોરજીને માનભોગ પધરાવો એ સ્વરૂપનું દર્શન અન્ય અલગ હોય છે અને જે દિવસે સામગ્રી પધરાવો એ સ્વરૂપનું દર્શન અલગ હોય છે. હા, જ્યારે સ્વરૂપ દર્શનની અંદર ભગવાન મંદ મંદ હસતા લાગે ત્યારે સમજજો કે પરમાત્મા કહે, તમારા જે દિવસે ભગવાન મંદ મંદ હસતા હોય સમજજો તમારું કલ્યાણ થશે. અને જે દિવસે ભગવાનનું સ્વરૂપ કંઈક ઉદાસ લાગે ત્યારે સમજજો જીવનમાં કોઈક વિપત્તિ આવવાની છે.
અને ભગવાને કરુણા કરી. ભગવાન ધીરે ધીરે પોતાનો ભાર વધારવા મળ્યા છે. કે છે ને, હનુમાનજી લંકામાં ગયા, લડવામાં સમય નથી બગાડ્યો. અને નિયમ છે, બુદ્ધિશાળી માણસ બોલવામાં અને લડવામાં સમય બગાડતો નથી, સમય એનો રસ્તો કરીને સમય બગાડે છે. સાહેબ કે છે ને, મંદિર મંદિર પ્રતિકર શોધા,
મંદિર મંદિર પ્રતિ કરી શોધા,
યહાં વહાં કહા અગણિત જોધા,
જહા તહા જહ અગણિત જોધા.
લંકા નિશિચર નિકર નિવાસા,
લંકા નિશિચર નિકર નિવાસા,
યહાં કહા સજ્જન કર બાસા,
ઇહા કહા સજ્જન કર બાસા.
સુનહુ વિભીષણ પ્રભુ કી નીતિ,
સુનહુ વિભીષણ પ્રભુ કી રીતિ,
કરહુ સદા સેવક પર પ્રીતિ.
કરહુ સદા સેવક પર પ્રીતિ.
ભગવાને એવો ભાર વધાર્યો, એવો ભાર વધાર્યો અને તુનાવટ નામના દૈત્યનો વધ કર્યો છે.